અત્યારે જે બધો માહોલ ચાલી રહ્યો છે, હું અને મારો પરિવાર અમે રાજપૂત સમાજની સાથે જ છીએ.
એક બાજુ વાત કરીએ તો ચૂંટણીના પડઘમ છે હવે વધારે એકદમ તેજ થઈ રહ્યા છે પૂરા ગુજરાતમાં, અને એમાં પણ ક્ષત્રિય આંદોલન છે એ બીજી બાજુ છે એ વેગ પકડી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે એ બે દિવસ સૌરાષ્ટ્રના પ્રવાસે હતા અને જામનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર અને આણંદમાં એમણે સભાઓ ભરી હતી. હવે એ દરમિયાન કાલે ઘટના એવી બની કે સવારે પિસ્તાલીસથી પણ વધુ રાજવીઓ છે એમણે ભાજપને સમર્થન કર્યું હતું અને આ ભાજપના સમર્થન બાદ સાંજ પડતા ભાવનગરના રાજવી રાજા Vijayrajsinh Gohilએ એક વિડીયો જાહેર કર્યો હતો અને જેમાં એમણે ચોખવટ કરી હતી કે હું હજી પણ ક્ષત્રિયોની સાથે છું અને એમણે આ મુદ્દે શું વાત કરી છે ચલો સાંભળીએ.
જય માતાજી બધાને. મારે આપને એટલું જ કહેવું છે કે અત્યારે જે બધો માહોલ ચાલી રહ્યો છે, હું અને મારો પરિવાર અમે રાજપૂત સમાજની સાથે જ છીએ. મારી જો કોઈ ગેરસમજ કોકે ઊભી કરી હોય તો સાવ ખોટી વાત છે. અમે સમાજની સાથે જ છીએ અને સમાજ જેમ કહેશે એ જ રીતે અમે આગળ વધશું. હંમેશા હંમેશા મારા પૂર્વજોએ તે મારા ફાધર, મારા ગ્રેન્ડફાધરે સમાજના આગેવાન રહી ચૂક્યા છે અને અમે પણ હંમેશા સમાજની સાથે જ છીએ. જય માતાજી.